પૂર્વ વાઇસ ચાન્સેલર વિજય કુમાર શ્રીવાસ્તવ સામે કરવામાં આવેલો કેસ પાછો ખેંચવામાં આવ્યો છે. સતીશ પાઠક દ્વારા હાઈકોર્ટમાં કરાયેલી પીઆઈએલ પાછી ખેંચવામાં આવી છે. આજે હિયરિંગની તારીખ હતી ત્યારે પીઆઈએલ પાછી ખેંચવામાં આવી છે. આવો સાંભળીએ સતીશ પાઠક શું કહી રહ્યા છે.
હા, એ હકીકત સાચી છે જે આપણે સાંભળી છે તે. એના અનુસંધાને મારે એવું કહેવું જોઈએ કે હમ જૂઠો કે બીચ શાયદ સચ બોલ બેઠે, યહ ભૂલ ગયે કે યે નમક કા શહેર હૈ ઓર હમ જખમ ખોલ બેઠે. પહેલેથી જ હકીકત સરકાર સમક્ષ પણ હતી, યુનિવર્સિટીના સત્તાધીશો સામે પણ હતી, કારણ કે મેં એ રીતે એ બધી વાતો ઉજાગર કરી હતી. It means કે complete fact was with me, પરંતુ પરિસ્થિતિ કંઈક એ પ્રકારે નિર્માણ થઈ અને હાઈકોર્ટમાં એ મેટર એ રીતે ધીરે ધીરે આગળ ચાલી કે જેના કારણે અથવા જેના અંતે મારે એમ કહેવું જોઈએ કે ના સરકારે એ વાતને સ્વીકારી ને ના તો વિજય શ્રીવાસ્તવે પણ એ વાતને સ્વીકારી કે તેઓ ઇનએલિજિબલ હતા. ખેર, આખી લડતને અંતે સંતોષજનક વાત એ બની, નંબર 1, કે એણે રાજીનામું મૂકીને કોઈ ખસી કરેલા કૂતરાને જેમ ભાગવું પડે એમ ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું એણે. બીજી સારી વાત એ બની કે સરકારે સમય સૂચકતા વાપરીને અને બુદ્ધિ વાપરીને એને ફરીથી નિમણૂક ના આપી, કારણ કે ભાજપના તમામ વડોદરા શહેર અને જિલ્લાના નેતાઓએ ચીફ મિનિસ્ટરને એવું અલ્ટિમેટમ આપેલું હતું કે આ વ્યક્તિ તો ફરી જોઈએ જ નહીં. જે નેતાઓએ ફરીથી આ વ્યક્તિને નહીં લેવા માટે અલ્ટિમેટમ આપ્યું એ નપુંસક નેતાઓ ક્યારેય વિજય શ્રીવાસ્તવની સામે એક હરફ ઉચ્ચારી શક્યા નહોતા. એ હકીકત છે. વડોદરા શહેર માટે જે નેતાઓ કામ કરતા હોય, જે પ્રજાએ વડોદરાના આ નેતાઓને ખોબે ખોબે મત ભરીને જીતાડ્યા હોય, જે નેતાઓ આ જ યુનિવર્સિટીની અંદર ભણીને પોતાની શૈક્ષણિક અને રાજકીય કારકિર્દીનું ઘડતર કર્યું હોય, એ નેતાઓ જ્યારે પોતાની માતૃ સંસ્થા માટે ન બોલી શકે ત્યારે મને કહેવા દો કે બધા હિજડાઓથી કંઈ કમ નથી.
ખેર, આજે જે વાત આ પરિસ્થિતિ સુધી પહોંચી છે અને સરકારને અને વિજય શ્રીવાસ્તવને બંનેને એવું લાગી રહ્યું છે કે એ ઇનએલિજિબલ નથી, તો હું પણ એવી આશા રાખું છું કે સરકાર આવનારા દિવસોમાં અને વિજય શ્રીવાસ્તવ પણ આવનારા દિવસોમાં આપણી સેન્ટ્રલ લેવલે યુજીસી એટલે કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના ચેરમેન બને, કારણ કે આખું વડોદરા શહેર, આખી યુનિવર્સિટી, આખી એજ્યુકેશન સિસ્ટમ, ખુદ સરકાર, કેન્દ્રીય સત્તા, આ બધા જ જાણે છે કે આ ભ્રષ્ટાચારી હતો અને એની લાયકાત નહોતી. તેમ છતાં પણ એક પ્રકારે એવું રાજકીય દબાણ ઊભું કરવામાં આવ્યું અને પરિસ્થિતિ એ આવી કે આખી જ્યુડિશરી સિસ્ટમ પણ એ દબાણ હેઠળ બિલકુલ છેલ્લી ઘડીએ યુટર્ન લઈ લીધો અને આ પરિસ્થિતિમાં એક પ્રકારે એવું પ્રેશર ઊભું કરવામાં આવ્યું કે જેનાથી એમ કહી શકાય કે આ કેસને સાવ લૂલો બનાવી દીધો. ખેર, મને એ વાતનો રંજ નથી, કારણ કે આખી યુનિવર્સિટીમાં એક મર્દની માફક હું લડ્યો છું. મારી માતૃ સંસ્થાને બચાવવા માટે મેં તમામ પ્રયત્નો કર્યા છે અને એ જીતના ફળ સ્વરૂપે બે ઘટના એવી બની છે કે જે સીમાચિહ્ન રૂપ છે. એક તો એને અહીંયાથી ભાગી જવું પડ્યું અને એવા કેટલાય ખોટા નિર્ણયો મારા બીકના કારણે એ નહોતો લઈ શકતો. મારી બીકના કારણે એ યુનિવર્સિટીની અંદર ફેકલ્ટીની અંદર ફરી પણ નહોતો શકતો અને એક વીસી તરીકે એની જે ફરજ હોય એ પણ નીતિમત્તાથી એ નિભાવી નહોતો શકતો. આ વાસ્તવિકતા છે અને એ દરેક વ્યક્તિ જાણે છે, દરેક વ્યક્તિના મનની આ વાત છે. યુનિવર્સિટીના તમામ ફેકલ્ટી ડીનો, તમામ હેડ ઓફ the department સૌ કોઈ આ વાતથી પરિચિત છે અને તમામ આ વાતનું અનુમોદન આપે છે. સાથે સાથે મારે એ કહેવું જોઈએ કે હવે આ ઘટના અત્યારે જે તબક્કે છે એ તબક્કેથી આગળ ક્યાં અને શું આકાર લેશે એ આવનારો સમય બતાવશે.
આટલા ઘણા એના ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા, શું કારણ હોઈ શકે કે કેસ પાછો લઈ લેવામાં આવ્યો?
કેસ પાછો લેવા પાછળ કેટલાય અગમ્ય કારણો હોઈ શકે, જેનો અત્યારે હું ઉલ્લેખ કરવો ઉચિત નથી સમજતો, પણ આવનારા સમયમાં એ જે કંઈ કાર્યવાહી મારે આગળ ઉપર કરવાની થશે એ હું અવશ્ય કરીશ, કારણ કે આ એક શિક્ષણ ક્ષેત્રમાં સડો ફેલાવતી એક ઉધઈ સમાન છે. જો આજે એને અહીં છોડી દેવામાં આવશે તો આજે આવનારા દિવસોમાં એ શિક્ષણ સમાજને વધુ પ્રદૂષિત કરશે એમાં બેમત નથી.
આપનો પરિચય?
હું Professor Satish Pathak, Department of Education, MS University of Baroda, Gujarat.